આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને રાજ્યભરમાં આદિવાસીઓની જમીનો બિન આદિવાસીઓને પચાવી પાડી હોવાના ગંભીર આક્ષેપ મુદ્દે પત્ર લખ્યો છે ચૈતર વસાવાએ જણાવ્યું છે કે ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી વિસ્તારને બંધારણના શિડ્યુલ પાંચમાં સમાવેશ કરવામાં આવ્યો છે ત્યારે તોતે ડબલ એના મુંબઈ જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણસીથી લઈને તોતે ડબલ એ ઓગણીસો એક્યાસીની જોગવાઈ મુજબ સિડ્યુલ એરિયામાં આદિવાસીઓની જમીન આદિવાસી પોતે વેચી ન શકે અને કોઈ બીન આદિવાસી ખરીદી પણ ન શકે ત્યારે આદિવાસી પટ્ટામાં આ જમીનોની હેરાફેરી કોના ઇશારે ચાલે છે તેવા સવાલ ઊભા કર્યા છે ઉપરાંત જો આની ઉપર તટસ્થ તપાસ કરવામાં આવે તો ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું જમીન કૌભાંડ બહાર આવે તેમ ચૈતર વસાવાએ જણાવ્યું હતું આજે અમે અને મુખ્યમંત્રી રાજ્યપાલશ્રીશ્રીને રજૂઆત કરી છે કે દેશ આખો બંધારણથી ચાલે છે અને ગુજરાતની જે પૂર્વ પટ્ટી છે અંબાજીથી ઉમરગામમાં શિડ્યુલ ફાઇવ લાગુ લાગુ છે જેમાં મુંબઈ જમીન અધિનિયમનો જે કાયદો છે ઓગણીસો એક્યાસી તહજ તોતેર ડબલ એની જમીન આદિવાસી પોતે પણ વેચી ના શકે અને બિનઆદિવાસીએ ખરીદી નહીં શકે છતાંય આ વિસ્તારોમાં એ નર્મદા જિલ્લાનું કેવડિયા હોય ભરૂચનું ઝઘડિયા હોય સુરતનું માંડવી માંગરોલ હોય કે વલસાડનું પારડી તાલુકો હોય તમામ તાલુકાઓમાં આ તોતેર ડબલ એની જમીનો બિનઆદિવાસી લોકોએ ભોળા આદિવાસીઓ પર પટાવી ફોસલાવી દબાવીને જમીનો પચાવી પાડી છે અને કોમર્શિયલ બિલ્ડિંગો બિલ્ડરોએ બનાવી દીધી છે ત્યારે આના ટ્રસ્ટી તરીકે કલેક્ટર હોવા છતાં કલેક્ટરે આવી ગંભીર ભૂલો કરી છે ત્યારે આમાં ગુજરાત સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરે એવી અમારી માગણી છે સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો હું માનું છું જે રીતે આયુષ આંખ કલેક્ટરશ્રી અને જે રીતે લાંગા કલેક્ટરશ્રીનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે એવી જ રીતના આ શિડ્યુલ વિસ્તારમાં તોતેર ડબલ એની જમીનો જેણે પણ એને કરી છે ભાડા પેટે દસ્તાવેજો કર્યા છે અને જેણે પણ નામો ટ્રાન્સફર કર્યા છે તમામ કૌભાંડ બહાર આવશે અને રાજ્યવાપી કૌભાંડ બહાર આવશે એવી અમને લાગી રહ્યું છે તો આ આજે અમે માન્ય મુખ્યમંત્રીશ્રી અને રાજ્યપાલશ્રીને આ જ વિનંતી કરી છે કે આમાં નિષ્કર્ષ તપાસ થાય અને તમામ કલેક્ટરથી લઈને તલાટીઓ સુધી જે પણ જવાબદાર અધિકારીઓ છે જે પણ જવાબદાર બિલ્ડરો છે જે પણ જવાબદાર એજન્સીઓવાળા છે એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માગણી છે બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે શિડ્યુલ એરિયામાં તોતેર ડબલ એની જમીનો કોઈ આદિવાસી પણ વેચી નથી શકતો કે બિન આદિવાસી ખરીદી નથી શકતો તો કેવડિયામાં આટલી બધી જમીનો કોના ઇશારે થયેલી છે તો અહીંના કલેક્ટર કલેક્ટરો જે તે સમયના આવ્યા છે એમણે એ જમીનો લઈને બિન આદિવાસીઓને આપી છે એવી રીતના દાહોદમાં થયું છે એવી રીતના ઝઘડિયામાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ તમામ જમીનો આદિવાસીઓની છે અને બિન આદિવાસીઓ ત્યાં કોરીઓ ચલાવે છે માંડવી અને માંગરોળમાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ આદિવાસીઓની જમીનો પર બિન આદિવાસીઓ કબજો વલસાડમાં પારડી ગામની વાત કરું ત્યાં એક બિન આદિવાસીએ આઠસો હેક્ટર જમીન પચાવી પાડી છે તો સરકાર જે રીતે યોગેશ પટેલ જે વડોદરાના ધારાસભ્ય માંગ કરી છે એવી જ માંગ અમે કરીએ છીએ કે સરકાર આમાં ગંભીરતાથી લઈ કમિટી બનાવીને શિડ્યુલ વિસ્તારમાં તમામ જિલ્લાઓમાં તપાસ કરે અને જે પણ જવાબદારો છે એમના પર કડકમાં કડક કાર્યવાહી કરે અમે જે રીતના વલસાડ કલેક્ટરનું જો જમીન કૌભાંડ બહાર આવ્યું થોડા દિવસ પહેલા દાહોદ કલેક્ટરનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે અમે નર્મદામાં બી તપાસ કરી તો નર્મદા કલેક્ટરે પણ આવી જ રીતના જમીનો ટ્રાન્સફર કરી છે તો તેર ડબલ એની જમીનો પર એને કર્યા છે ખોટા દસ્તાવેજો બનાવ્યા છે જે ઇનલીગલી છે જે બંધારણનું ઉલ્લંઘન થાય છે શિડ્યુલ ફાઈવનું ઉલ્લંઘન થાય છે પૈસા એકનું ઉલ્લંઘન થાય છે એટલે હું માનું છું જો સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો ઇતિહાસનું સૌથી મોટું જમીન કૌભાંડ ગુજરાતમાંથી બહાર આવે એવી શક્યતાઓ છે કૌભાંડો થયા છે ગુજરાતના અંબાજીથી ઉમરગામના સિડ્યુલ એરિયામાં થયા છે તમામ તેરે તેર જિલ્લાના કલેક્ટરો આમાં જવાબદાર છે જે તે સમયના આ માટે આવનાર દિવસોમાં અમે અમારો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છે ત્યાંશી સુડતાલીસ ત્રીસ ડબલ ઝીરો ડબલ સેવન જે પણ લોકો આવી અરજીઓ લઈને ફરિયાદો લઈને અમારી પાસે આવશે અમે દરેક જિલ્લામાં એક લીગલી કમિટી બનાવવાના છે અને હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવાના છે અને સરકાર આમાં સત્વરે યોગ્ય તપાસ નહીં કરાવશે તો આવનાર દિવસોમાં રાજ્યવ્યાપી આંદોલન પણ થશે જે તે વખતે અહીંના આર એસ નિનામા કરીને કલેક્ટરશ્રી હતા એમના સમય દરમિયાન ખૂબ આદિવાસીઓની જમીનો બિન આદિવાસીઓને આપવામાં આવી છે ટ્રાયબલ મ્યુઝિયમના નામે પણ આદિવાસીઓની જમીનો લઈને માટી કૌભાંડો થયા છે એટલે આવનાર દિવસોમાં અમે તમામ જિલ્લાના કલેક્ટરો પર જે પણ તોતેર ડબલ એની જમીનો ટ્રાન્સફર થઈ છે એને થઈ છે અને ભાડા પેટે આપી છે એની તમામ માહિતી ભેગી કરીને એ તમામ કલેક્ટરોને ખુલ્લા પાડીશું એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય અમારા પ્રયાસો રહેશે